નવું વર્ષ 2024 શરૂ થવાના માત્ર થોડા જ દિવસ બાકી. ડિસેમ્બર 2023માં ઘણા મહત્વના કામ પૂરા કરવા માટેનો છેલ્લો મહિનો. આ કામો પૂરા નહીં કરો તો આર્થિક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે અને વર્ષ 2023 સમાપ્ત થવાના અને વર્ષ 2024 શરૂ થવાના માત્ર થોડા દિવસો બાકી. ડિસેમ્બર 2023ના ઘણા મહત્વના કામ પૂરા કરવા માટે પણ છેલ્લા મહિના છે અને ઘણા કામોની મુદત 31 ડિસેમ્બર પૂરી થઈ રહી છે અને આવી સ્થિતિમાં 31 ડિસેમ્બર 2023 સુધીમાં આ કામો પૂરા નહીં થાય તો આર્થિક મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. તેમના આઈટીઆરના ભરવાથી લઈને મ્યુચ્યુઅલ ફંડ એકાઉન્ટ નોમિનેશન સુધીની એક બાબતો સામે આવી રહી કે આઈટીઆરના આવકો ભરવાની છેલ્લી તારીખ 31 જુલાઈ 2023 સુધી લઈને છેલ્લી તારીખ 31 ડિસેમ્બર સુધીની હોય છે અને આઈટીઆરની છેલ્લી તારીખમાં લેટ ફી સાથે ફાઇબર અને રૂપિયા 5 લાખ રૂપિયાથી 5,000 દંડ ફટકારવામાં આવશે. 1000 રૂપિયા દંડ ભરવો પડશે અને મ્યુચ્યુઅલ ફંડનો નિયમો છે. જો મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ 31 ડિસેમ્બર 2023ની તારીખ ખૂબ જ મહત્વપૂર્ણ છે. વાસ્તવમાં આ છેલ્લી તારીખ પહેલાં તમારું એકાઉન્ટ નોમિની ભરવું પડશે અને યુપીઆઈ આઈડી બંધ થઈ જશે. નેશનલ પેમેન્ટ કોર્પોરેશન આ એનપીસીની ગૂગલમાં ફોનપે અથવા ગૂગલ પે ગમે એ આઈડી તેથી આ એક વર્ષ સમસ્યા વધુ ઉપયોગ કર્યો નથી તો 31 ડિસેમ્બર પછી બંધ થઈ જશે.